નવરાત્રી પર્વ સંપન્ન થયા બાદ જામનગરમાં વિજયાદશમીની ઉજવણી ખૂબ ધામધૂમથી થતી હોય છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. દશેરા નિમિત્તે જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં સિંધી સમાજ દ્વારા રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. હાલ તેની તૈયારીઓની ધમધમાટ શરૂ કરવામાં આવી છે, જે ખૂબ જ પ્રખ્યાત અને પ્રાચીન છે. પરંપરા અનુસાર યોજાતા કાર્યક્રમ નિહાળવા માટે જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં માનવ મેદની ઉમટી પડે છે. 7 સદીથી ચાલી આવતી આ પરંપરા કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણા લોકો મહેનત કરે છે. જામનગરના પ્રદર્શન મેદાનમાં આવતીકાલે શનિવારે વિજયાદશમી નિમિત્તે રાવણ દહન કરવામાં આવશે. જામનગરમાં સિંધી સમાજ દ્વારા લગભગ 70 વર્ષથી આ રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જ્યારે આ વખતે પણ આ આયોજન પ્રદર્શન મેદાનમાં કરવામાં આવશે.
હું ઘનશ્યામ કનૈયાલાલ ગંગવાણી, સમસ્ત સિંધી સમાજ જામનગરનો પ્રેસિડન્ટ છું અને આ જે રાવણ દહનનો કાર્યક્રમ છે એ 7 દાયકાથી વધારે સમયથી અમારો સિંધી સમાજ કરતું આવ્યું છે. અને એમાં અમારા હેતુ તો ધાર્મિક હેતુ તો ખરું જ, પણ સાથે સાથે અમારી હિન્દુ સંસ્કૃતિનો પણ પ્રચાર થાય અને અમારા બાળકોને, અમારા કુટુંબના નાના સભ્યોને પણ ખબર પડે, નવી જનરેશનને ખ્યાલ આવે કે રામાયણ શું હતું. અને અમે જે રામ સવારી કાઢીએ છીએ એમાં રામાયણમાં બધાય જે ઇમ્પોર્ટન્ટ મહત્ત્વના પાત્રો હતા એ પાત્રોના એ જ વેશભૂષામાં અમે લગભગ 20 ગાડીઓ સાથે રાખીને એના બધા પરાક્રમોનું સાંકેતિક દર્શન કરાવીએ છીએ લોકોને કે ખ્યાલ આવે કે ધાર્મિક સંસ્કૃતિ શું છે. પછી રાવણ, મેઘનાથ અને આપણા કુંભકર્ણ ત્રણના પૂતળા બનાવીએ છીએ. રાવણની હાઇટ 35 ફૂટની છે અને બાકીના જે બે પૂતળા છે એની હાઇટ 30 ફૂટની છે. અને આમાં અમે કાંઈ પણ પોલ્યુશન થાય એવી કોઈ વસ્તુ વાપરતા નથી અને માત્ર જે પોલ્યુશન વગરની વસ્તુઓ છે, લાકડું, કપડું ને એ બધું અમે વાપરીએ છીએ. અને આમાં વિસ્ફોટક કે એવી કોઈ વસ્તુ પણ નથી હોતી કે જેનાથી પોલ્યુશન થાય. સામાન્ય ફટાકડા હોય છે અને મનોરંજન તો મળે જ છે, સાથે સાથે ધાર્મિક પણ પ્રચાર થાય અને આપણા રામાયણ વિશે, હિન્દુ સંસ્કૃતિ વિશે લોકોને ખ્યાલ આવે, અમારો હેતુ એ છે. એટલે વર્ષોથી આ અમારી જે રામ સવારી છે, નાનકપુરીથી નીકળીને ખંભાળિયા નાકું, આર્ય સમાજ, ખંભાળિયા નાકું, પછી હવાઈ ચોક, સેન્ટ્રલ બેંક, બર્ધન ચોક અને દરબારગઢ, એને બેડી નાકું અને એ બધા ત્યાંથી થઈને પ્રદર્શન ગ્રાઉન્ડમાં આવીએ છીએ. અને ત્યાં અમે રાવણ અને રામ એનું સાંકેતિક યુદ્ધ બતાવીએ છીએ. ત્યાં સાથે એક નાની એવી લંકા પણ બનાવીએ છીએ, જે લંકાને હનુમાન સળગાવે છે. એવું પણ એ લોકોને અમે રામાયણ વિશે જ્ઞાન અને પૂરી માહિતી મળે એનો પૂરેપૂરો અમે પ્રયાસ કરતા હોઈએ છીએ.